ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. હવે આપણે છે ને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું. હવે આ મિત્ર છે બાસમતી ભાત, બરાબર? તો હવે આટલો ભાત ફેંકી કેમ દેવો? તો વેસ્ટમાંથી બેસ્ટ. આજે છોકરીઓને નવું કંઈ શીખવું હોય ને તો મોંઘવારીમાં આ વસ્તુ શીખવા જેવી છે. આ ભાત એટલો છે મિત્ર કે ત્રણથી ચાર વ્યક્તિ આરામથી ખાઈ લે. તો હવે આપણે આને શું કરવાનું છે એ આપણે ખાસ જોવાનું છે, વેસ્ટમાંથી બેસ્ટ કેવી રીતે બનાવવાનું. હવે તો આપણે આ બાસમતી ભાત છે મિત્રો, ખાસા ભાત છે, જો હવે આટલા ફેંકી દઈએ તો ના ચાલે ને. તો હવે આપણે છે જે પાણી હુંફાળું લીધું છે, થોડું અંદર નાખવાનું છે, બહુ નહીં નાખવાનું મિત્ર, ખાસ કરીને જોજો. અને આને આ રીતે મસ્ત રીતે આપણે આમ મિલાવી લેશું, બરાબર? મસ્ત એકદમ સરસ રીતે ભાંગી અને ટોપ બનાવી દઈએ. જો મિત્રો, આપણો ભાત મસ્ત જ એકદમ લચકા જેવો, ખબર પડે કે ભાત છે, લોટ જ લાગે ને. આ રીતે ગરમ પાણીથી મસ્ત રીતે મસળી નાખવાનો. તો હવે આપણે એની અંદર કરીશું મસાલો મિત્રો. તો આપણે અડધી ચમચી લીધી છે મળી, કાળા મરી લીધા છે, પછી થોડાક લીધું છે આપણે લીંબુ પાણી, પછી એક ચપટી લીધો છે આપણે ખારો, પછી એક ચમચી લીધું છે મિત્ર ચણાનો લોટ. અને હવે આપણે લઈશું કલરમાં આપણે બનાવવી હોય તો ફૂડ કલર આપણે નાખવાનો, કલર વાળ્યો તો મસ્ત લાગે મિત્ર, કંઈ ન ઘટે. અને હવે આપણે નાખીશું સ્વાદ અનુસાર નમક. તો એમ નમકમાં એવું છે કે જો તમારે ભાતની અંદર નમક હોય તો બિલકુલ યુઝ કરશો નહીં, બરાબર? નકર એકદમ ખારું થઈ જશે. સાદો ભાત હોય તો જ મીઠું નાખજો, નહીંતર નાખશો નહીં. એટલો સરસ નાસ્તો બની જાય છે મિત્રો આનો કે તમારે આ ભરીને રાખો ને મહિના સુધી બગડતું નથી, ગેરંટી સાથે કહું તમને. વેસ્ટમાંથી બેસ્ટ ભાતનું આપણે મસ્ત બનાવીએ. તમે જુઓ, આ બધું આપણે મિક્સ કરી દઈશું હમણાં, બરાબર મિત્ર? મસ્ત રીતે જો આપણું લોટ જેવો સરસ થઈ ગયો ને, જો ભાત કોઈ કહે કે ભાત છે, ફૂડ કલર નાખવાનો આપણે જે બુંદીમાં વપરાય છે ને એ હવે આપણે ચમચો તેલવાળો કરી લીધો છે હંચો, એની અંદર આવા લુવા બધા આપણે મૂકી દેવાના છે મિત્રો. અને આ નાસ્તો તમે બનાવીને રાખી મૂકો, એક મહિના સુધી રહે. બાસમતી તો કેટલા મોંઘા આવે છે મિત્રો, ફેંકાય નહીં, બરાબર? આ રીતે એને દબાવી દેવાનું મસ્ત રીતે.
હવે આને આપણે મસ્ત રીતે પેક કરી દેવાનું હંચાને. અને એ જે મિત્રો આ આઈટમ ખાઓ તમે ખાધા જ કરો. હમ આપણે તેલ મિત્ર આવી ગયું છે. મિત્રો, આપણું તેલ સરસ આવી ગયું છે. હવે એની અંદર આપણે મસ્ત ઉતારી લઈએ આપણે. અને આ નાસ્તો ખાઓ મિત્ર, ખાતા રહી જાઓ. એકવાર તમે બનાવજો એટલે તમને એમ થશે કે ના છે બાકી આઈટમ. પણ આપણે મસ્ત રીતે તરી લઈએ. ઓકે મિત્ર, તો કેટલી સરસ થાય છે જો. આ વેસ્ટમાં આપણે ઠંડા ભાત છે, પણ તમે આ રીતે બનાવી દો ને તો એક મહિના સુધી કાંઈ થતું નથી. ડબ્બામાં ભરીને મૂકી રાખો, ચોમાસામાં ખાવાની બહુ મજા આવે. મિત્રો, આપણે ભાતમાંથી, બાસમતી ભાતમાંથી ઓલરેડી આપણી આઈટમ થઈ ગઈ છે તૈયાર. તો આ રીતે આપણે બાસમતી ભાત કે સાદો ભાત કે કંઈ વધ્યો હોય તો આ રીતે એની ચકરી બનાવી અને આમાં ભરી દેવાની ડબ્બામાં મિત્રો, એટલે તમારે એક મહિના સુધી કાંઈ ખરાબ થતું નથી, આવું ને આવી જ રહે છે. એટલે બહુ સરસ બને છે જો, એકદમ કુડકુડી છે ને, કોઈના કે ભાતની છે જો. આપણે આ રીતે બનાવજો મિત્રો. કેવું લાગ્યું? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરજો. વેસ્ટમાંથી બેસ્ટ. તો સર્વ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ.